જી.
જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે ઘેડના ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને બધા ખેડૂતો અ, કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચી ગયા છે.
જુનાગઢ અને પોરબંદર જિલ્લાના પાંચ તાલુકા, શું કહેવાય, પાંચ તાલુકાના લગભગ સિત્તેર એક ગામોના બે લાખ ચાલીસ હજાર પચાસ હજાર વસ્તી ધરાવતા વિસ્તારનો એક લાખ હેક્ટર જગ્યા જે છે એ આખો ઘેડનો જે પાણ પ્રશ્ન છે એના માટે આજે અમે કલેક્ટર સમક્ષ આવી મુખ્યમંત્રી શ્રીના નામજોગ એક આવેદનપત્ર આપ્યું અને આવેદનમાં અમારી માંગ હતી કે ઘેડનો આ કાયમી પ્રશ્ન છે એનો નિકાલ કરવા માટે પહેલી માંગ ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, એમાં દર વર્ષે બજેટમાંથી અલાયદું ફંડ ફાળવવામાં આવે. બીજી માંગ એ હતી કે ઘેડના આ પાણ પ્રશ્ન માટે સરકારે નદીઓ ઊંડી પોળી કરવી પડે તો ઊંડી પોળીઓ કરે અને આ પ્રાણ પ્રશ્નનો કાયમી નિકાલ કરવામાં આવે. ત્રીજી માંગ, ચાલુ વર્ષે ઘેડની અંદર જે તારાજી થઈ છે, જમીન ધોવાણ થયું છે, પાક નુકસાની થઈ છે, એના માટે તાત્કાલિક એક સ્પેશિયલ પેકેજ પાંચસો થી છસો કરોડનું જાહેર કરવામાં આવે. અને ચોથી માંગ એ હતી કે ઉબેણ નદીની અંદર જે કેમિકલ વાળું પાણી ઠાલવવામાં આવે છે આ પાણી સદંતર કેમિકલ બંધ કરવામાં આવે. એમાં પહેલી બે માંગ છે એ નીતિ વિષયક હોય. સરકારને બે મહિનાનો અમે સમય આપીએ છીએ કે બે મહિનાની અંદર ઘેડ માટે એક્શન પ્લાન જાહેર કરે કે કેવી રીતે એનું નિરાકરણ થશે અને કેટલા સમયમાં થશે. અને છેલ્લી બે માંગ જે છે એ તો સરકાર તાત્કાલિક કેબિનેટની બેઠક બોલાવી નિર્ણય કરી શકે એમ છે, એનો નિર્ણય અઠવાડિયાની અંદર સરકાર જાહેર કરે કે કેટલું પેકેજ આપવાના છે અને કેમિકલ ક્યારથી બંધ કરવાના છે. એ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે બંને ચારે ચાર માંગ માટે અમે લડવા માટે ઘેડના ખેડૂતો અને અમે અમારી ટીમ આખી લડવા માટે મક્કમ છીએ.